જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આપણે આજે નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર અને જઈએ છીએ એસબી શોપિંગમાં. એસબી શોપિંગમાં શું શું નવી વસ્તુ આવી છે એ આપણે તમને બતાવીએ. મળીએ શોપિંગમાં જઈ. તો આપણે એસબી શોપિંગમાં આવી ગયા છે. આ બાજુ ચાલુ, આ બાજુ નાગજીભાઈ, હરીબા પાર્લર. શું કહો, શાંતિ? તો હવે જઈએ આપણે એસબી શોપિંગમાં, ઉપર જઈને બતાવીએ શું શું વસ્તુ હોય. તો આપણે આવી ગયા છે એસબી શોપિંગમાં. બાજુ ટીવી ચાલુ હોય.
મારો ભેગો વિડીયો છે.
શું કહો બુવા, શાંતિ?
શાંતિ. બહુ સારો વેપાર થાય. હું બોલું, બહુ સારો વેપાર થાય. મારી ટીમ એસપી હિન્દુસ્તાની બહુ આગળ વધે અને બહુ પ્રગતિ કરે.
આવી નવી પ્રગતિ.
આવીને આવી પ્રગતિ કરે. હા.
એવા આશીર્વાદ.
એવા મારા વનવટી શિકોતરના આશીર્વાદ. હા.
રેડી.
રેડી, કમ્પ્લીટ બોલ્યો ને?
કમ્પ્લીટ. તો આપણે જઈએ હવે ઓફિસમાં. ઓફિસમાં માતાજીના દર્શન કરી લઈએ.
બસ ફોટા ઉતર્યા છે.
હવે જય માતાજી. તો આપણે દર્શન કરી લીધા છે.
હા, આમાં પેલું આવી જાય તમે.
બાજુ અંદર ઓફિસ. હા.
આપણે શિકોતરમાંનું કોઈ આવી જાય નોમ એવું કોઈ?
જોઈએ બરાબર.
હા.
જોઈએ હળો. તો આપણા હવે દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો. સવાણ દીવાબત્તી કરે છે.
તો મિત્રો જુઓ, અમે વેટી ખરીદવા આવ્યા હતા, મારા બંને બે જણા. તો ત્રણ વેટીઓ લીધી અને કેટલું બિલ છે આપણે?
3000.
3000.
3000 રૂપિયા જેવું બિલ થયું.
ના, સારું છે, મસ્ત ને દેખાય સારું, જલ્દી ક્વોલિટી દેખાય. અમે ઓરિજિનલ પહેરી છે એના કરતી ઓરિજિનલ આ વધારે સારી લાગે. જો તમને એક મિનિટ દેખાડ દઉં.
હા, જો હવે આ ઓરિજિનલ છે, બરાબર? આ અડધા તોલાનીથી થોડી નાની છે. હવે આ 2 તોલાની છે, પણ હવે ઓમાંનો ફરક છે એટલો પાડો, ઓરિજિનલ છે દેખાય છે.
એની ક્વોલિટી એરી છે ને.
એટલે સારું છે વસ્તુ બધું.
આ વસ્તુ પહેરતા નહીં કે તમે પહેરામ થાકો.
આપણે 1 ગ્રામમાં બધી વસ્તુ આવી ગઈ છે. ખરીદી કરવી હોય તો આવી જજો આપણે એસબી શોપિંગ.
હા, પધારજો.
અને ખાસ કરીને તો એસબી શોપિંગની એકવાર મુલાકાત અવશ્ય લેજો.
તો ટીંગુને આપણે આટલા આવી ગયા છીએ શોપિંગમાં. તો નિહાળ ચમ જ્યાં નહીં હજી કણ?
ડાયરેક્ટ જવાનું હોય છે.
ગાડી આવે?
ગાડી આવે.
કોણ કોણ આયા?
અમે બે જણા.
તો વિષ્ણુ કાકા, કોક વાતો ખરા તમે અહીંયા.
અને ગાડી રોજ રોજ હારો ચૂકવાડા.
હાર્યો ટીંગુ ના ગણવેશ ચમ નહીં પહેર્યો તે? ગણવેશ ચમ?
હજી કાંઈ નહીં.
ગણેશ એને લાવવાનો.
હોય ને અલગ હોય કે એક જ જેવો હોય બે?
સેમ છે પણ લાવવાનો.
એવું તો ચમ લાવતો નહીં?
હજી કોનો 5 વાગે ટ્યુશન જવાનું.
ભણો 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 ભણો.
ભણ્યા વગર કોઈ નહીં.
ભણો.
તો બાપાને તો નોકરી સારી લાગી છે એસીમાં.
તો તમે ભણો.
તમને સારી લાગશે.
એ ફોન આવ્યો.
તો આપણે ટૂંક જ સમયમાં એક નવું ઓપનિંગ થવા જઈ રહ્યું છે, તો એ પણ આપણે બ્લોગ તમને બતાવીશું. તો હાર્યો આપણે આજ બધો માલ આવી ગયો છે 1 ગ્રામનો. કોઈ લેવો હોય તો એસબી શોપિંગની મુલાકાત લેજો. બહુ મસ્ત માલ જુઓ.
તો પહેરું નહીં વિષ્ણુ હજી?
આ બાજુ આવી ગયા છે ભેમબાપો ખરીદી કરવા.
રોમને ભેગા કર્યા હનુમાન દાદા.
એ વસ્તુ નહીં, એ વસ્તુ.
ખબર પડી જાય કે સ્લીપ જ મારે છે.
તો વાયકણ આપણે શોપિંગનું કામ બધું પતી ગયું છે, તો હવે જઈએ છીએ ઘેર. મારી અંદાજ કરશીએ કરણ. તો વાયકણ આપણે બ્લોગનો એન્ડ કરીએ છીએ. તમને જો Mr Tingu ચેનલના વિડીયો ગમતા હોય
તો લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો.